રાજ્યમાં વરસેલા અણધાર્યા કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે ખેડૂતો માટે ઐતિહાસિક 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ત્યારે આ પેકેજનો લાભ મેળવવા માટે આવતીકાલે એટલે કે 14 નવેમ્બરે બપોરે 12 વાગ્યાથી 15 દિવસ સુધી ઓનલાઈન પોર્ટલ પર ખેડૂતો અરજી કરી શકશે. આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ krp.gujarat.gov.in પર ગ્રામ પંચાયતના વીસી અથવા તો વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સરળ ભાષામાં જો સમજાવીએ તો ખેડૂતોએ ઠરાવ મુજબના દસ્તાવેજો સાથે વીસીઈ અથવા તો વીએલઈ મારફતે અરજી કરવાની રહેશે. ખેડૂતોએ ઓનલાઈન અરજી માટે કોઈ રકમ ચૂકવવાની રહેશે નહીં. આ પેકેજ હેઠળ પીએફએમએસ અથવા આરટીજીએસ મારફતે ડીબીટી પદ્ધતિથી સહાયની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. આ માટે 16,500થી વધુ ગામોનું ઓનલાઈન અરજી માટે પોર્ટલ સાથે મેપિંગ કરવામાં આવશે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે નિયમ મુજબ જેમ જેમ અરજીઓ આવતી જશે તેમ તેમ તેની ચકાસણી બાદ તાત્કાલિક સહાય ચૂકવણી માટેની કાર્યવાહી કરાશે. એટલું જ નહીં, જો જરૂર પડશે તો પોર્ટલ પર અરજી કરવાની સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવશે.